ઉનાળાની શરૂઆત થતાં જ સુકાવા લાગ્યા તળાવ. મહાનગર Ahmedabad માં તળાવ બન્યા છે રમતના મેદાન. શહેરના તળાવમાં રહ્યું માત્ર દૂષિત પાણી રહ્યું છે અને કેટલાક તળાવમાં જોવા મળી રહી છે ગંદકી અને કચરો. વરસાદી પાણીથી તળાવો ભરવાની વાત પોકળ સાબિત થઈ છે. બારે માસ તળાવ ભરી રાખવાના વચનનું સુરસુર્યું થઈ ગયું છે. શહેરના અલગ અલગ તળાવોનું આ રિયાલિટી ચેક કરવામાં આવ્યા અને પાંચા, વસ્ત્રાપુર, મેમનગર, ન્યૂ રાણીપનું તળાવ સુકાઈ ગયેલું જોવા મળી રહ્યું છે. હજુ તો ઉનાળો શરૂ થયો છે અને તળાવોની આવી હાલત છે.
Bharatiya Janata party happiness index बढ़ाने की बात करती है कि Ahmedabad शहर की जनता यदि कोई डिप्रेशन में हो तो Lakes पे जाकर अपना डिप्रेशन दूर कर सकती है, लेकिन शर्म की बात तो ये है कि जब लेक में, तालाब में पानी नहीं होगा तो Ahmedabad शहर की जनता का डिप्रेशन कैसे दूर होगा। कि Ahmedabad शहर के तालाबों को भराया जाए, Ahmedabad शहर में जितने भी Lakes है उसका डेवलपमेंट किया जाए, ताकि Ahmedabad शहर में सिर्फ एक ही कांकरिया लेक ही नहीं और भी दूसरे ऐसे कई लेक है जो Ahmedabad कॉरपोरेशन की जवाबदारी है जिनका डेवलपमेंट करना, लेकिन कहीं ना कहीं भारतीय जनता पार्टी उन्हें करने में फेलियर साबित हुई है।
તો હજુ તો ઉનાળાની શરૂઆત છે ને તેમાં દ્રશ્યો જોવા મળ્યા છે. Ahmedabad ના ઘણા બધા તળાવો એવા છે કે જે સુકાઈ ગયા છે, જ્યાં બાળકો હાલમાં ક્રિકેટ રમી રહ્યા હોય તેવા દ્રશ્યો પણ જોવા મળ્યા છે. તો ઘણી જગ્યાએ તળાવો એવા છે કે જેમાં માત્ર ને માત્ર ગંદકી જોવા મળે છે, કારણ કે થોડું ઘણું પાણી હોય તેમાં ગંદકીના કારણે મચ્છરોનો ઉપદ્રવ પણ વધ્યો છે.
તળાવોને ઇન્ટરલિંક કરી વરસાદી પાણીથી બારે માસ ભરેલા રાખવાની Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનના ભાજપના શાસકો અને તંત્રની મોટી મોટી વાતો ફક્ત વાયદા પુરવાર થઈ છે, એટલા માટે કે હજી તો ઉનાળાની શરૂઆત માત્ર થઈ છે અને શહેરમાં આવેલા જે જુદા જુદા તળાવ છે તેના તળિયા દેખાવા લાગ્યા છે. હાલ આપ ટીવી સ્ક્રીન ઉપર જે દ્રશ્ય જોઈ રહ્યા છો તે શહેરનો પ્રસિદ્ધ પોશ એવો વસ્ત્રાપુર વિસ્તાર અને તેનામાં આવેલું આ તળાવ આપ જોઈ શકો છો, જાણે કે કોઈ ક્રિકેટ મેદાન હોય તે મુજબનું સૂકું ભટ્ટ આખું આ તળાવ જોવા મળી રહ્યું છે. ભલે હાલમાં તેના નવીનીકરણનું કામ ચાલુ છે, પરંતુ તે આખો અલગ વિષય છે. પરંતુ ચોમાસા દરમિયાન ભાજપના શાસકો અને તંત્ર વિડીયો જાહેર કરતા હતા કે વરસાદી પાણીથી અમે આ તળાવ ભરી રહ્યા છે. તો પ્રશ્ન એ છે કે કરોડો રૂપિયા ઇન્ટરલિંકિંગ માટે, સ્ટોમ વોટર લાઇન માટે ખર્ચાય છે, તેમ છતાં એક વર્ષ દરમિયાન પણ જે પાણી છે તળાવમાં કેમ ટકતું નથી? શા માટે મ્યુનિસિપલ કોર્પોરેશનનું એન્જિનિયરિંગ તંત્ર જે છે તે આનો કોઈ ટેકનિકલ ઉકેલ નથી લાવતું? ફક્ત મોટા મોટા વાયદા કરવામાં આવે છે, પરંતુ ચોમાસા બાદ ઉનાળો શરૂ થાય તે પૂર્વે જ શહેરના તળાવો સુકાવા લાગે છે. કેમેરા પર્સન ઉમેશ પરમાર સાથે અર્પણ કાયદાવાલા, ઝી મીડિયા, Ahmedabad.
તો ઉનાળા પહેલા જ અમદાવાદના સુકાઈ ગયેલા તળાવોનું રિયાલિટી ચેક Zee ચોવીસ કલાકે કર્યું અને એવા અનેક તળાવો જોવા મળ્યા કે જ્યાં પાણી નામશેષ જોવા મળી રહ્યું છે અને જે બી પાણી છે તે ગટરનું ગંદુ પાણી હોય તેવું જોવા મળી રહ્યું છે અને જે પાણી છે તેમાં વાસ મારી રહી છે, દુર્ગંધવાળું પાણી છે અને તેમાં કચરો ઠલવાયેલો છે, જેના કારણે મચ્છરોનો ઉપદ્રવ ખૂબ વધ્યો છે.
શહેરના તળાવોને બારે માસ વરસાદી પાણીથી ભરવાની વાતોની સામે Zee ચોવીસ કલાક રિયાલિટી ચેક કરી રહ્યું છે. વધુ એક લોકેશન પર Zee ચોવીસ કલાક પહોંચી છે અને આપ દ્રશ્યો જોઈ શકો છો. મેમનગર તળાવ એઈસી બ્રિજ પાસે જે આવેલું છે, ફક્ત નામ માત્રનું એક ખાબોચિયું છે, અત્યંત દૂષિત દુર્ગંધયુક્ત પાણીથી ભરેલું. તે સિવાયના જે દ્રશ્યો છે તેના પરથી જ આપ અંદાજ લગાવી શકો છો કે રખરખાવ અહીંયા થાય છે કે કેમ, કેમ કે આસપાસમાં આવેલા કાચા પાકા મકાનોમાંથી કચરાના ઢગલા જે છે તે સીધે સીધા અહીંયા ઠલવાઈ રહ્યા છે અને છૂટાછવાયા જે ઢોર હોય છે તે પણ અહીંયા ફરતા હોય છે. એટલે ગાર્ડનનો રખરખાવ કરવામાં આવી રહ્યો છે, પરંતુ તળાવની બિલકુલ પણ રખરખાવ કરવાની કોઈ જ પ્રક્રિયા હાથ ધરાતી હોય તેવું હાલના દ્રશ્યોને જોતા તો લાગી નથી રહ્યું. એટલે હજી તો ઉનાળાની શરૂઆત માત્ર થઈ છે અને શહેરના તળાવોમાંથી જે પાણી છે તે ગાયબ થવાની શરૂઆત થઈ ગઈ છે. કેમેરા પર્સન ઉમેશ પરમાર સાથે અર્પણ કાયદાવાલા, ઝી મીડિયા, Ahmedabad.
જે તળાવોમાં મોટા છે તળાવો, ત્યાં ગાડી એક એમએલડી કે બે એમએલડીના એસટીપી પ્લાન્ટ આપણે કરવાનું આયોજન કર્યું છે આ વર્ષના બજેટમાં. એટલે એ જે ટ્રીટ થશે એ પાણીથી આપણે તળાવો ભરેલા રાખીશું. એટલે આગામી આ વર્ષના આયોજનમાં આપણે એક એમએલડી અથવા બે એમએલડી કે ત્રણ એમએલડી એ ટાઈપના એસટીપી પ્લાન્ટો દરેક તળાવ, મોટા તળાવો છે એમાં મૂકવા માટેનું આયોજન આ વખતે કર્યું છે.